નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો આવી ગયા છીએ આપણે જુનાગઢમાં. નોકરીની ખૂબ સારી મિત્રો જાહેરાત બહાર પડાયેલી છે. જુનાગઢમાં જે લોકો ભાઈ સ્કૂલમાં નોકરી કરવા માંગે છે, શ્રીમતી આર એસ કાલરિયા પ્રાઇમરી સ્કૂલના અંદર, તો મિત્રો ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં બંનેમાં નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, તે પહેલાં હું આપને જણાવી દઉં છું કે ભાઈ હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ, જેથી કરી અને જ્યારે પણ આપણો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. નીચે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમને આપણા વિડીયો કેવા ઉપયોગી સાબિત થાય છે કે નહીં. શિક્ષકો મિત્રો છે એ શિક્ષકો માટે આ નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે. સૌપ્રથમ વાત કરીશું પટેલ કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત Shrimati R S Kalariya primary school Junagadh ખાતે મિત્રો ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમમાં નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આ શાળામાં ગુજરાતી અને અંગ્રેજી પ્રાઇમરી વિભાગ માટે લાયકાત ધરાવતા શિક્ષકોએ સાત દિવસમાં તમામ પ્રમાણપત્રોની ખરી નકલ સાથે જે એડ્રેસ આપેલું છે તેના અંદર સ્વપ્રમાણિત કરી અને મોકલી આપવાની રહેશે. વયમર્યાદા મિત્રો તમારી આડત્રીસ વર્ષથી વધારે તમારી ઉંમર હોવી જોઈએ નહીં. સૌપ્રથમ વાત કરીશું પ્રી પ્રાઇમરી વિભાગ. લાયકાત માંગેલી છે પીટીસી અથવા તો ડીઆઈઈ એડ અથવા ગ્રેજ્યુએટ, એટલે કે તમે પીટીસી કરેલું છે અથવા તો તમે ડીઆઈઈ એડ ભણેલા છો અથવા તો તમે કોલેજ કરેલા છો, જેના અંદર B A, BCom, B C A, B B A any graduate થયેલા છો તો તમે પ્રી પ્રાઇમરી વિભાગમાં મિત્રો એપ્લાય કરી શકો છો. આના અંદર અનુભવી અને બિન અનુભવી બંનેને તક આપવામાં આવશે, પણ પ્રથમ પ્રાધાન્ય અનુભવીમાં આપવામાં આવશે. મિત્રો, આપણે જ્યાં સુધી કોઈ જગ્યાએ કામ કરશું નહીં ત્યાં સુધી આપણા પાસે કોઈ જ પ્રકારનો અનુભવ આવશે નહીં. કેમ કે ગુજરાતીમાં પણ કહેવત છે ને કે ભાઈ ક્યારેય કોઈ શીખીને આવતું નથી, શીખવું આપણે જાતે પડે છે. એટલે કે જે લોકો ફ્રેશર છે, જે લોકો એવું ઈચ્છે છે કે ભાઈ આપણે નોકરી કરવી છે પણ આપણા પાસે અનુભવ નથી, તો તે લોકો માટે આ ખૂબ સારી તક છે. ત્યારબાદ વાત કરીશું પ્રાઇમરી વિભાગમાં તમામ વિષયો માટે મિત્રો છે એ જગ્યા ખાલી છે, જેમાં તમે ગ્રેજ્યુએટ કરેલા હોવા જોઈએ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલા હોવા જોઈએ અને સાથે તમે બીએડ કરેલા હોવા જોઈએ. એટલે કે ભાઈ ફોર એક્ઝામ્પલ તરીકે બીએ મેં કર્યું છે, પછી મેં એમએ કર્યું છે, પછી મેં બીએડ કરેલું છે, પછી ગુજરાતી હોય મારો વિષય, અંગ્રેજી હોય, સંસ્કૃત હોય કે સમાજશાસ્ત્ર કે કોઈ પણ વિષય હોય, પણ મારે છે એ મેં આ બીએડ કરેલું હોવું જોઈએ. બધા જ વિષયોમાં મિત્રો જગ્યા ખાલી છે. ત્યારબાદ વાત કરીશું આપણે ડ્રોઈંગ ટીચર, એટલે કે ભાઈ ચિત્ર શિક્ષક. તેના માટે તમે એટીડી ઇન ફાઇન આર્ટ્સ ભણેલા હોવા જોઈએ.
પીટી શિક્ષકની વાત કરવામાં આવે તો તમે બીપીએડ, એમપીએડ અથવા તો ડીપીએડ ભણેલા છો મિત્રો, તો તમે પીટી ટીચર તરીકે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરીશું સંગીત શિક્ષક. સંગીત વિશારદનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા સંગીત વિશારદ તરીકે તમે છે એ નોકરી કરેલી હોવી જોઈએ. કોમ્પ્યુટર ટીચર માટે બીસીએ, એમસીએ અથવા તો પીજીડીસીએ. જો તમે પીજીડીસીએ ભણ્યા છો, બીસીએ ભણ્યા છો અથવા તો એમસીએ ભણેલા છો તો તમે આમાં એપ્લાય કરી શકશો. ઓફિસ બોય માટે બાર પાસ માંગેલું છે. જો તમે બાર પાસ ભણેલા છો મિત્રો, તો તમે આમાં અરજી કરી શકો છો. હવે સૌપ્રથમ આપણને જણાવ્યું છે કે જે અનુભવી છે તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પણ મિત્રો, આપણે એ વાત પણ ભૂલવાની નથી કે જે લોકો પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી તે લોકોને પણ તક આપવામાં આવશે. એટલે કે ભાઈ, આપણા પાસે અનુભવ નથી તો આપણે કોઈની રાહ જોવાની નથી અને ફટાફટ ઇન્ટરવ્યૂ આપી દેવાનું છે. કેમ કે જ્યાં સુધી આપણે કોઈ કામ નહીં કરીએ ત્યાં સુધી આપણા પાસે અનુભવ નહીં આવે અને અનુભવ નહીં હોય તો કોઈ પણ ક્ષેત્રના અંદર આપણને ઈચ્છિત પગાર મળી શકશે નહીં. એવું નથી કે ભાઈ એક્સપિરિયન્સ જ હોવો જોઈએ આપણા પાસે. આપણા પાસે એક્સપિરિયન્સ નથી તો પણ આપણે જો સ્પર્ધાત્મક પરીક્ષા એકાદી પાસ કરીએ તો પણ આપણે ખૂબ સારા પગારની નોકરી મેળવી લેતા હોઈએ છીએ. હવે વાત કરીશું તો કે ભાઈ અનુભવી અને વિષય નિષ્ણાત શિક્ષકો માટે અપેક્ષિત પગાર આપવામાં આવશે. એટલે કે ભાઈ જે લોકો પાસે સારો એવો એક્સપિરિયન્સ છે, ટીચિંગ સ્કિલ સારી છે, એ લોકોની જે પ્રમાણેનો પગાર છે એ એમની ઈચ્છા પ્રમાણે છે એ તેમને ચૂકવવામાં આવશે. બીએડ તથા ડીઈઆઈએડમાં ચાલુ વર્ષે પરીક્ષા આપનાર ઉમેદવાર પણ અરજી કરી શકશે. એટલે કે ભાઈ જો તમારે બીએડ ચાલુ છે, ભણવાનું ચાલુ છે તો પણ તમે અરજી કરી શકશો મિત્રો. ખૂબ સારી તક કહી શકાય, તકને ચૂકતા નહીં, પછી ના કહેતા કે અમે રહી ગયા. જે માધ્યમ માટે અરજી કરેલી હોય તે માધ્યમ ઉપર કવર અવશ્ય લખવું. હવે ભાઈ એડ્રેસ નોંધી લેશો કે ભાઈ તમારે કઈ જગ્યાએ છે એ આ અરજી મોકલવાની છે. તો કે ભાઈ Shrimati R S Kalariya primary school, Junagadh, college road, Haveliwadi સામે, જુનાગઢ. હવે મિત્રો તમારે કોને સંબોધીને અરજી લખવાની છે? તો કે ભાઈ પ્રિન્સિપલ ગુજરાતી મીડિયમ અથવા તો અંગ્રેજી મીડિયમ. જો તમે ગુજરાતી મીડિયમમાં અરજી કરવા માંગો છો તો પ્રિન્સિપલ શ્રી ગુજરાતી મીડિયમ માધ્યમ, અથવા તો જો તમે અંગ્રેજી માધ્યમમાં અરજી કરવા માંગો છો તો પ્રતિ શ્રી અંગ્રેજી માધ્યમ સંબોધી અને તમારે અરજી લખવાની રહેશે. Shrimati R S Kalariya primary school, college road, Junagadh. અથવા તો ભાઈ તમારે ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરવો છે અને તમારે અરજી છે એ કુરિયર, રજિસ્ટર્ડ અથવા સ્પીડ પોસ્ટ નથી કરવી, તમારે વોટ્સએપ કરવી છે અથવા તો મેલ કરવી છે, તો બંને આપણને આપેલા છે. જો વોટ્સએપ કરવા માંગો છો તો વોટ્સએપ નંબર નોંધી લેશો. ગુજરાતી માધ્યમ મીડિયમ માટે જો મિત્રો ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ બંનેના આપણને અલગ અલગ નંબર આપેલા છે, એ વાત આપણને ખાસ ધ્યાન રાખવાની છે.
ગુજરાતી મીડિયમ માટે મિત્રો હું આપને જણાવી દઉં છું WhatsApp number six three five two nine three two three five eight Gujarati medium માટે છે. જ્યારે તેનું મેલ આઈડી છે R S Kaleriya Gujarati at the rate Gmail dot com, આ તેનું મેલ આઈડી છે. આના પર તમે તમે તમારી એપ્લિકેશન છે એ મેલ પણ કરી શકો છો. ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમ માટે મિત્રો આપણને આપેલું છે, નંબર નોંધી લેશો eight five double one six two eight six double zero. હવે તમે મેલ કરવા એમાં માટે મેલ કરવા માંગે છે તો લખી લેશો R S K P M S school at the rate Gmail dot com પર તમે મેલ કરી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. અવનવી માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તમારા વધુને વધુ મિત્રો સુધી વિડીયોને શેર કરશો, જેથી કરી અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આપણો વિડીયો પહોંચે. મિત્રો, આપણે વિડીયો શેર કરવાનો કોઈ ચાર્જ નથી, એટલે ફટાફટથી વિડીયોને કરી લેશો શેર. હજી સુધી તમે નીચે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પ્રેસ નથી કર્યું તો બેલ આઇકોન કરી દેજો પ્રેસ. અને નીચે કમેન્ટ બોક્સમાં હવે હાઇપનો ઓપ્શન આવેલો છે, તો આપણા વિડીયોને હાઇપ કરવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.